vadodara શહેર નજીક આવેલા અણખોલ ગામની સીમમાં ગટર લાઇનની કામગીરી દરમિયાન ચેમ્બરમાં ઉતરેલા બે કર્મચારીઓ બેભાન થઈ જતા બંને કર્મચારીઓના મોત નીપજ્યા છે. vadodara શહેર નજીક અણખોલ ગામની સીમમાં ડ્રેનેજ લાઇનની ચેમ્બરમાં ઉતરતા બે કર્મચારીઓના મોત નીપજ્યા છે. ઇજારદાર જયંતિ સુપર કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડના પ્રોજેક્ટ મેનેજર વિપુલ માંગરોલિયા અને લાઇનમેન અક્ષયના દુર્ઘટનામાં મૃત્યુ થયા છે. ગટર લાઇન ચોકઅપ થતા તપાસ કરવા ઉતરેલા લાઇનમેન બેભાન થઈ જતા બચાવવા ઉતરેલા પ્રોજેક્ટ મેનેજર પણ બેભાન થયા હતા. બેભાન હાલતમાં બંનેને બહાર કાઢી મેનેજરને સયાજી હોસ્પિટલ અને લાઇનમેનને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ તેઓને મૃત જાહેર કર્યા છે. મહેસાણાની જયંતિ સુપર કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા કામગીરી કરવામાં આવી રહી હતી. છેલ્લા ત્રણ ચાર વર્ષથી ડ્રેનેજ નેટવર્કની કામગીરી ચાલી રહી હતી, જ્યારે અણખોલથી ખટંબા થઈ કપુરાઈ એસટીપી સુધી અઢાર કિલોમીટર ડ્રેનેજ નેટવર્કનો પ્રોજેક્ટની કામગીરી હતી. પ્રોજેક્ટની અંદાજિત નેવું ટકા કામગીરી પૂર્ણ થઈ ચૂકી હતી. હિમાલય પાર્ટી પ્લોટ નજીક આવેલી ડ્રેનેજ ચેમ્બરમાં ચેકિંગ દરમિયાન આ ઘટના બની છે. સમગ્ર મામલે vadodara ગ્રામ્ય પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.